D N T V, a leading local news channel of Vadodara.
દુમાડ ચોકડી હાઈવે પરથી અફીણના ડોડાના જથ્થાને સમા પોલીસે ઝડપી પાડ્યો છે. નેશનલ હાઈવે પરથી એક ગાડી ચાલક નશીલા પદાર્થ અફીણના ડોડાના જથ્થા સાથે પસાર થઈ રહ્યો હતો. તે સમયે આ અંગેની માહિતી સમા પોલીસને મળતા સમા પોલીસે દુમાડ ચોકડી હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન અમદાવાદ પાસિંગની શંકાસ્પદ હાલતમાં પસાર થઈ રહેલી ગાડી તેમજ ગાડીના ચાલકને સમા પોલીસે ચોકડી પાસે રોકી હતી. ગાડીમાં સવાર ગાડી ચાલકની પૂછપરછ હાથ ધરવામાં આવતા ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી બસો ત્રીસ કિલો વજન ધરાવતા અફીણના ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. અફીણના ડોડા સહિત કુલ છ લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.